નાનપણમાં મરી ગયા. જોગીદાસ કે એ તો બરોબર છે કે તું તારા મામાના ગામ, પણ તને એ કે બીક નથી લાગતી, તું એકલી દીકરી. અને તેથી બાપુ એ દીકરી એક પંદર સત્તર વર્ષની દીકરી એમ કહેતી હોય કે બાપુ બીક શેની લાગે, જોગીદાસ ખુમાણ જેવાના બારવટા હોય કોની તાકાત છે કે મારા હામું લાંબો હાથ કરી શકે? અને તેથી બાપુ એ બારવટીઓ અવળું મોઢું કરી અને હુરજ નારાયણને કહેતો કે હે હુરજ, મને વિજય મળવો હોય તો મળે, ભાવનગર ઠાકોર સાહેબ માનવા હોય તો માને, પણ તું મારા બાપ અઢાર અઢાર વર્ષની દીકરીઓની જે મારા માથે આટલો વિશ્વાસ છે ને એ વિશ્વાસ ડગે નહીં મારા બાપ, એટલું તું ધ્યાન રાખજે. આટલી ખુમારી તો બારવટિયાને હતી, જે એક પથારીએ હુઈ ન હકે, એક રસ્તે હાલી ન હકે, એક જગ્યાએ ખાઈ ન હકે, આટલું જેને ફફડાટથી જીવવું હોય એનું બાપુ હુરજ આટલું કામ કરતો હોય તો મારે ને તમારું તમારું કામ ન કરે. અરે ભાવનગર ઠાકોર સાહેબના બેન જેની દળવા આવે રાંદલ માના દર્શન કરવા માટે, તેથી બાપુ એક બારવટીઓ એના હાથરે અને રાઠોડ ધાંધલ અને જોગીદાસ ખુમાણ બે જણા નીકળ્યા છે અને આ બોલા સાંભળ્યો અને એને એમ થયું ખરું આની કોઈ કોઈક બોલે છે. બેન પૂછે છે કોણ છો તમે? અમે જોગીદાસના માણસો છે. જોગીદાસના માણસો છે એમ કીધું. જોગીદાસ સાંભળી ગયો મારું બધું આપણા કોઈ માણસ નથી ના કોણ આપણું નામ લે છે? અને ઘોડી ઉવાળી પાછી બાપુ એ બાજુ ત્યાં જઈને કીધું કે શું છે? એ કે આ તારા દુશ્મનની બેન છે ને ભેગા કુંવરી ભેગા છે, કરી નાખ ટૂંકું એટલે તારું કામ થઈ જાય. અને તેથી જોગીદાસ ખુમાણ એમ કહે છે કે મારે બાર વટું તો ભાવનગર ઠાકોર સાહેબ હારે છે, આ તો એની બેન નહીં મારી હોત બેન છે. હવે તને અહીંથી ન તગડું તો તો ભલામણા હું જોગીદાસ નો કહેવાય. તો કે તું વયો જા, અમે કે આમાં અમે પૂરું કરી દે. એ કે ગાંડો થામાં ગાંડો, હવે વેતી નો થા નકર હમણાં તને હમો કરી નાખી. તેથી ભાવનગરના પાદર સુધી જોગીદાસ ખુમાણ મૂકવા જાય અને ભાવનગરનો સીમાડો આવે ને પછી એને કીધું કે બેનબા હવે ભાવનગરનો સીમાડો આવ્યો છે અને હવે હું જાઉં છું. અને ઘોડેલી બાપુ પાછી વાળી. તેથી એના માણસોને એમના ભાવનગર ઠાકોર સાહેબના બેન કહે છે કે જોગીદાસને હાથ ઉપાડીને પાછા બોલાવો. અને પાછા બોલાવવા માટે હાથ કરે. તેથી કહે છે શું કામ? એ કે તમે હાલો ભાવનગર અને હું તમારું બારવટું પાર પડાવું. અને તેથી બાપુ જોગીદાસ ખુમાણ એમ કહે છે બેન બેન ભાઈ કદાચ ગરીબ હોય તો એ કાપડું આપી ન હકે, પણ બેન પાસેથી કાપડું લે કેમ? આજ હું ત્યાં આવી અને તમે આ બારવટું પૂરું પાડવા હાટું થઈને મેં તમારું કામ કર્યું છે. એ તો ભાવનગર ઠાકોર સાહેબ અમે કાં તો કહુંબાની આંજળીઓ લઈ અને બારવટું પાર પાડશો, કાં તો બે હામે હામે તલવારના ઝાટકા બોલાવીને પૂરું પાડશો. બાકી અત્યારે હું નહીં આવું. ને બાપુ બારવટીઓ તેથી નીકળી ગયો. આને નીતિને આને ન્યાય કહેવાય.
અત્યારે તો બાપુ ઘરમાં કાંઈ બોલે, ફળિયામાં કાંઈ બોલે, બજારમાં હોય તો આપણને એમ થાય કે આ કઈ ઘરમાં બોલ્યો જ નથી એવું બોલે, કઈ નેઠો જ નથી માણસનો ક્યારે શું બોલે એની વાત જ નથી. આની બાપુ આના એની તકલીફ એ છે કે સંસ્કાર નથી મળ્યા. આ મા બાપની ભેગી કઈ ખામી છે. આ મા બાપને રોટલા નથી દેતા ને એ થોડુંક મા બાપની તકલીફ તો છે જ. આમાં નકરા છોકરાનો વાંક છે એવું નથી. આમાં જો મા બાપે કાંઈક થોડુંક ધ્યાન આપ્યું હોત ને તો આવી કપાતર પરજા ન થાય. પણ આની માટે બાપુ જવાબદાર મા બાપ થોડાક એસી ટકા છે, વીસ ટકા ભૂલ હોય કદાચ, પણ જાજી જાજી તકલીફ તો છોકરાઓની જ. એટલા માટે મહાપુરુષોએ તમને મને ખૂબ કીધું, એક દાખલા તરીકે તમારા માતા પિતાથી તમે છો, મારા માતા પિતાથી હું છું, મારી ફરજમાં બને છે. પછી મારા માન મારી બાપ જેવા હોય એવા, એમાં મારે વિચારવાની જરૂર નથી, કારણ કે એ ન હોત તો આપણે ન હોય. એટલો આપણને વિશ્વાસ હોવો જોઈએ, એટલી આપણને ખબર હોવી જોઈએ. એટલા માટે એક હમણાં એક ફરમાઈશ હતી કે એક ઓલું કંઈક ઓલા મોરનું કાગડાની કંઈક વાત હતી, એ એક દ્રષ્ટાંત આપી દઉં કે બે ખેતરવાની માથે એક મોરલો બોલતો અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરજો, આ ધ્યાન આપજો, પાછો અમુક અમુક તો કાલ સમજાય છે. બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરતી કે આ સુંદર મજાનો અવાજ આવે, કોણ બોલતો? એને ખબર નહોતી કે મોર બોલે, એને જોયો જ નહોતો. ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો, કે બોલે નહીં, અમારે જોવા જવું, હા વરસાદ રહી જાય. પછી ઘડીક સુનતા મોરલો બીજી વાર બોલ્યો, પણ ત્યાં તો કહું મળી તૂટવો હોય કે મારે આ જે બોલે છે ને એને જોવા જવું છે. મોરલો ત્રીજી વાર બોલ્યો ને તો કોયલે નક્કી કરી લીધું જે હોય મારે એના લગ્ન કરી લેવા છે. મનથી વરી ચૂકી. ઘડીક થયું ને બાપુ વરસાદ રહી ગયો ને કોયલ મને ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, આ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. એટલે કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કોણ બોલતો હતો? કે ભાઈડો બોલતો કે હું કામ? કોયલ હલવાણી, એને એમ થયું કે બિચારી પાણાની મૂર્તિ જેવી થઈ જાય. એટલે બોલો કે શું છે? કે છે કાંઈ નહીં, પણ હું તમને મનથી વરી ચૂક્યો છું, હું તમારા અવાજ ઉપર મોહિત થઈને મને એમ થયું કે મારે આને લગ્ન કરવા છે, મારે તમારે લગ્ન કરવાના છે. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું સામું આવ્યું, કામ થઈ ગયું. કે આપણે આપણે કેટલા ના એમ નથી થઈ ગયા, જ્યાં હતા બીજા મેળ પડી ગયો બીજાનો. એ લગ્ન કર્યા ને પછી કોયલ કહે છે સ્વામીનાથ મને આ લગ્નનો મોહ નથી, મને અવાજનો મોહ છે, બોલો તો ખરા. ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું?
ઈ કે વરા કાલ પૂરું થાય, કાલ એમ કે વાલો રાહ જોઈ. એ બે મહિના ચાર મહિના આઠ મહિના ફરીને મીડો ને હાથ ધડકવા, વીજળી મડાણી આપને ચીરવા, એ વાદળ વેવળ ચોવળ મીડા ચડવા, ધરતી ઉપર ફોરા પીડ્યા. અને પછી કે સ્વામિનારાયણ હવે તો બોલો, ફરીને હાડ આવ્યો. પછી બોલવું પડે કુકુ ઘુ બોલો ને અઢી મણનો નિયાકો મેં કે આવી છેતરવી હતી, મને પહેલા જ કહેવું હતું. જો ને આપણા ઘેરે જેટલી કોયલો નથી હલવાણી, નકરી કોયલો હલવાણી એવું નથી હોય, જેટલા મોરલા ચીબરીમાં હલવાણા છે, પણ હાલ્યા જાય. એટલે મહાપુરુષો કહે છે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બે માણા બાપુ જો હરખા હોય તો જીવવાની મજા આવે. હરિશ્ચંદ્ર રાજા બાપુ કાશીની બજારમાં બૈરાની હરાજી કરીને તારામતી અયોધ્યાની મહારાણી એને હરાજી કરી દીધી. બાપુ તારામતીએ કીધું કે આ દેહનો અધિકાર મારા બાપ તારી ઉપર છે, તું વેચી નાખતો હોય ભલે, કટકા કરી નાખતો હોય ભલે, બાપુ એને બાપુ અડધું અંગ કહેવાય. જલારામને અહીંયા બાપુ સાધુ આવ્યો ને કીધું કે તારું બૈરું જોવે, અને બાવડું પકડીને આવ્યા. તેથી વીરબાઈ એમ કીધું હોત કે મારા બાપાએ શું આ બાવાને આપવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ ન હોત આપણી પાસે. વિચાર કરજો, વીરબાઈને જલારામ કહે છે કે એક સાધુ તને માગે છે. તેથી વીરબાઈ એમ કહે છે કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ એ વેલડીને આજ ફળ આવ્યા એવું મને લાગે છે. મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં, મારા બાપાએ તમને હાથ સોંપ્યો છે ને એ હાથ જો બાવાને સોંપી દો તો મને જવામાં વાંધો નથી. બાપુ કોની વાહે વાતું કરી? આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં, અને આવે તો કાંઈ અખતરો કરતાય નહીં, આપણે તો આનંદ કરવાનો છે. ઈ જલા બાપા બાવડું પકડી અને જલા બાપા આવ્યા અને બાપુને કહે છે બૈરું જોવે ને કે હા. એ કે હાલો, એ આમ કાંડું પકડાયું ને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા. અને રાતે બાપુ એની હાથે નગારા ને ટોકરા ને ઝાલરું મંડી વાગવા. અને તેથી બધા જાગી ગયા અને બાપુને કે આ શું? આપા ગીગા આમ નજર કરીને ખાડ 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 દાંત કાઢે. બધા પૂછે છે કે બાપુ આ શું કૌતુક થયું? એ કે કાંઈ છે નહીં. હુઈ જાય. કે પણ વાત તો કરો. એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધો, હુઈ જાવ. એ કે કાંઈ છે નહીં. એમ સમયની બલિહારી, સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. તમને મને જે આ મોજ કરવાનો સમય મળ્યો છે એ મોજ કરી લેજો, બાકી આ જિંદગીની બાપુ ચિઠ્ઠી ક્યારે ફાટી જાય કોઈને ખબર નથી. હું તો એમ કહું છું કે કોઈના કામમાં ન આવે કઈ નહીં, પણ આવું કઈ કામ હોય નડતા નહીં તોય ભજન થઈ જાય છે. હા, આવા કોઈક કઈ કરતા હોય ને નડો નહીં નડો તોય ભજન થઈ જાય.
બાકી તો છે ને ભક્તિ કરવી થોડીક અઘરી તો છે. મેં હમણાં કીધું ગોપીચંદને ભરથરીના પાણા લઈ લીધા. એમ અમારો ઇતિહાસ, મારી પોતાની વાત કરું, મારો જેસલ કરતા ખરાબ ઇતિહાસ છે. મેં બાજવાન ઝઘડા સિવાય કાંઈ કર્યું નથી. પણ અત્યારે હું આ ભજન ભજનના માર્ગે ચડ્યો છું ને, અત્યારે અમારી જે દશા છે ને એ અમારો આત્મા જાણે છે. અને ઘણાને હું તો હાથ જોડીને કહું, તમે થોડાક મોડા ભેગા થયા છો, અમે માર્ગે ચડાઈ ચડવા દો સારી વાત છે, થોડાક વહેલા ભેગા થયા હોત તો આપણે હિસાબ કરે, પણ હવે અમારે અમને અમારા ઠેકાણે રહેવા દો તો વધારે સારું. આ જગત છે, એટલે દુનિયા તમારું લોહી તો પીવાની ફોરમ હોય ફટકેલી, એને સુલે ચડવું પડે, એ આવડ હોય અલબેલી, અને કોઈ ન પૂછે ગાગડા. તમારામાં સુગંધ થઈ જાય ને તો દુનિયા તેલમાં નાખી ઉકાળી તમારી સુગંધ કાઢી લે. પણ અત્યારે ઉનાળામાં વગડામાં જઈને જોજો, પીળી હળદર જેવી બાપુ ઓલી આવડના પાંદડા છે, પણ કોઈ પાસે નજરે નથી કરતું. શું મારી પાસે કઈ છે જ નહીં. એમાં અત્યારે ડેકોરેશન તમે જુઓ, ગાંડા પાગલ માણા રખડતા હોય ને, લુગડા હરખા ન પહેરે, નાયો ધોયો ન હોય, વાળ લગર વગર હોય, એનેથી માણા આઘા હાલે. પણ હું એમ કહું છું કે એમને કોઈ દી કોઈની લારીમાંથી ચોરી કરી, એમને કોઈ દી કોઈની બેન દીકરીની શેડતી કરી, તોય માણા એમનું ધ્યાન ગાંડો આવે છે. આ ગાયરો આ હાજા છે ને એ દી ઉઠાડે છે, ગાંડા બિચારા કઈ નથી કરતા. આ જેનો વસવા કરો છો ને, આ ધોળા લુગડા પહેરી પહેરીને, ઈ તમારું બાપુ ખેદાન મેદાન કરે છે. ચેતતું તો એનેથી રહેવાનું છે, પણ આપણું બાપુ ઊંધું ચાલે છે બધું. તમે જુઓ, લગન હોય ને, લગન એક બે વાતો કરી દઉં પછી પૂરું કરું. લગન હોય ને પછી બેનું હોય ને તો કે કાળો હાટલો ન લેવાય, અપશકન થાય. ભાઈ હોય તો કે કાળું પેન્ટ નો લેવાય, કાળા બૂટ નો લેવાય, કાળું આ નો લેવાય. પણ માથામાં કોક કોક ધોળા વાળ થયા કે કાળો પીસડો મરાય ને ગૌઢો લાગી છે, તો આમાં અપશકન ન થાય. આ મન મનાવવાની વાતો છે રામ. બાકી બાપુ છે ને કરમની વાતો કરે એમાં મને ટપા નથી પડતા. મેં હમણાં કીધું એમ બાપુ જે હાથા વ્યવસ્થિત જીવે છે ને દુખી છે, અને આ દુનિયાને દુખી કરે છે ને એવડાય સુખી છે. એટલે કરમની મને ખબર નથી પડતી. પછી આ ભવની વાતો કરે છે બધા એની ખબર નથી પડતી. ઓલા ભવમાં આમ ને ઓલા, તમને કોઈને ખબર હોય તો આમાં હું શું વાત કરો ને, જ્યાં ભવમાં શું હતા, આવતામાં જ્યાં જવાનું હોય, પણ જ્યાં ભવમાં ક્યાં હતા કોથી બહુ. એટલે આ બધું ડીંગો ડીંગ હાલે, કોઈને ખબર જ નથી. નથી કહેતા સ્વર્ગમાં સ્વાહા ઇન્દ્ર ભગવાન કે હોનાના સિંહાસન ઉપર બેઠા છે ને ઇન્દ્રની અપસરાઓ નાચ કરે છે ને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોક જી આવ્યું હોય તો કોણ માર પગ ઝાલવા આવ્યો? જી આવ્યું કોઈ? આમ જ હાલ્યું છે. અમારા ગામમાં એક બાપુ આવ્યા કે કથા પિતૃના મોક્ષાર્થે કે કથા કરો. મેં બાપુ અમારું ગામ મજૂરિયું છે, આ નો કોઈ બે. એ કે કોઈ નો બે કાંઈ નહીં. પણ મેં કીધું બાપુ તમારા પૈસા પૈસા થોડા ઘણા થવા જોઈએ ને. એ કે પૈસાની જરૂર નથી. મેં પૈસાની જરૂર ન હોય, માણસની જરૂર નથી, તમારે ઘરે બેઠા બેઠા વાંચો.
એટલે આમ જ હાલે છે. ઘણા બધા એમ ગામમાં કોઈ કેવા ડાયા મળે કે પૈસા નથી જોતા, કાંઈ નથી જોતું, વંશાવો ને. એટલે ભાઈ એમ નથી, એ તો કહેવાનું હોય ભાઈ, માંડવા નાખીને પછી ખબર પડે લેવાનું નથી. કાંઈ નથી જોતું. ત્યાં ઘરે બેઠા બેઠા ભગવાન નો સાંભળે. મારા ઘરે બેઠો બેઠો હું કથા વાંચું તો બોલો નો સાંભળે. મારા ગામમાં આવીને લોહી પીવાનું એનું કારણ શું? એટલે ભલે વાપરતા હોય વાપરો, ખાઓ પીવો, આનંદ કરો. ભાઈ કે હું મેં હમણાં કીધું એમ મા બાપની એક વ્યસનની કે કુટુંબની બાપુ એક એક કંઈક કંઈક મારી વાત જો મગજમાં ઉતરે તો હું તો હાથ જોડીને કહું છું, જો મગજમાં ઉતરે તો કંઈક ઉતારજો. અને આ કંઈક કોઈને મારા તમારા જેવાની તકલીફ હોય તો તકલીફ મટાડજો. બસ બધાએ મને શાંતિ સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.